Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. જો કે મોર્નિંગ તો ન કહેવાય, કારણ કે વાગી ગયા છે પોણા બાર. આપણે સાડા દસ પોણા અગિયારે ઉઠી ગયા હતા અને થોડું કામ હતું એ બહાર પતાવી આવ્યા છીએ. અને મમ્મી બનાવે છે અત્યારે રસોઈ, તો મમ્મીને મળી લઈએ. અને મમ્મી લોકો આવ્યા છે રણુજાથી ફરીને, તો થોડી ઘણી વાતો તે કરી લઈએ. ચલો. ઓ મમ્મીજી, શું કરો છો તમે?
બોલો. જો રસોઈ કરી.
વાહ સરસ. શું છે આજે રસોઈમાં?
તો કેટલા દિવસે ભાઈ આપણે છું તારું?
હા, કેટલા દિવસે?
બે મહિને કામ છું તારું
કયું બ્લોગનું?
બ્લોગનું.
હા, બે મહિના પછી બ્લોગ ચાલુ કર્યો હે.
કઈ કર્યા? લગ્નમાં કર્યા જ મનાલી.
હા, અત્યારે કર્યો તો પછી નથી કર્યો ને.
બે મહિના થઈ ગયા ઉપર.
સરસ. શું છે આજે જમવામાં?
જમવામાં કઢી ભાત, બટેટાનું શાક.
વાહ વાહ, સરસ સરસ.
હમ
કઢી ભાત અને બટેકાનું શાક.
હમ
વાહ ભાઈ વાહ. હું કઢી બની ગઈ મમ્મી?
કઢી કઢી
વાહ, કઢી. અને આ છે કેરીનું અથાણું.
કેરી અથાણું,
અને આમાં શું બને છે?
શાક બટેટાનું.
બટેકાનું શાક. પેલું રસાવાળું?
પીળું શાક નહીં, પીળું.
અચ્છા, મારી માટે.
હમ કોરું.
જો ભાઈ, કોરું બટેકાનું શાક મસ્ત મજાનું મારા માટે બની ગયું. તમારા શું બનાવ્યું છે?
અમારે બધાને આવશે કઢી છે ને.
છે કઢી ભાત. સરસ સરસ. જો ભાઈ, અત્યારે પોણા બાર થયા છે અને રસોઈ ચાલુ થઈ ગઈ. ભાઈ મસ્ત રણુજા ફરીને આવ્યા છે, બા, પપ્પા અને મમ્મી. કેવી મજા આવી બા રણુજા?
બહુ મજા આવી.
બહુ મજા આવી હે ને?
હા, ત્રણ દી, ત્રણ દી.
કેટલા દિવસ ફર્યા? ત્રણ દિવસ. ભાઈ બા, મમ્મી ને પપ્પા ત્રણેય ફરીને ગયા હતા. દીદીના સાસુ સસરા ગયા હતા, પછી એના ફઈ ફુવાજી ગયા હતા અને એના વેવાય ને એ બધા ગયા હતા.
એના ફઈ પછી એના વેવાય, એના વેવાય
એટલે કેટલા, નવ જણા ગયા હતા ને ટોટલ?
નવ જણ.
મજા આવી ગઈ ને?
બહુ મજા આવી. રણુજામાં જાગ્યો ગયા જેવું છે હો.
હે ને? હે ને?
હા, રામા પીરના દર્શન કરો, ન્યાલ થઈ જાઓ અને મજા આવે એવું છે.
કાંઈ વાંધો નહીં, દર્શન કરી આવ્યા ને? વાહ સરસ સરસ.
અમને તો બહુ મજા આવી.
વાહ, તો વાંધો નહીં, મજા આવી ને ફરવાની?
હા હા, ત્રણ દિવસ ફર્યા પોકરણગઢ ને બધે ફર્યા, રણુજા ને બધું, લાલીબાઈ નું સમાધિ ને બધાય પોકરણગઢમાં જોયું.
તો ત્રણ દિવસ ફર્યા ને? જો ભાઈ. હમ, બીચે. વાહ. હમ સરસ. જો ભાઈ, બા ને મમ્મી ને પપ્પા ને આટલું આટલું ફરીને આવ્યા. ત્રણ દિવસ આપણે એકલા હતા ઘરે. મારે એડિટનું બધું કામ હતું એટલે અમે લોકો છોકરાઓ છોકરાઓ કોઈ નહોતું ગયું. દીદીની નહોતા ગયા કોઈ, પછી હું નહોતો ગયો, એવી રીતે નહોતા ગયા. એટલે મમ્મી, પપ્પા, બા અને બધી સિનિયર સિટીઝન ટીમ હતી. જો કે મમ્મી તો સિનિયર સિટીઝનમાં ન આવો કા મમ્મી? હજી ન આવીએ ને હજી?
હા, જઈએ ને.
વાહ સરસ. જો ભાઈ, મમ્મી મસ્ત મજાની રોટલી બનાવે છે, ભાખરી.
ભાખરી લોટ પડ્યો છે, ભાખરી બનાવી નાખું.
સરસ, ભાખરી બનાવો. પછી મસ્ત મજાનું આજે રવિવાર છે તો કઢી ભાત ને એવું જમવાનું છે ને?
હમ ત્રણ દી મજા કરી ને આપણે તો
સરસ સરસ. હવ, ત્રણ દિવસ મજા આવો.
મોજે મોજ, એકલા રામ.
હવ, મોજે મોજ ત્રણ દિવસ. હવ, એકલા હોય એટલે મજા આવે.
મજા આવે. એકઠો જીવે ને જવાનું
લે, એકલા હોય તો મજા જ આવે ને. લે, એકલા કોણ ન ગમે? હે?
ગમે એકલા.
હા, મન હવ, બધું મળી રહે, મજા આવે.
અરે બારોબાર બધું મળી રહે કા, બારોબાર થી ખાઈ લેવાનું, મજા કરવાની.
હવ, આવું કરે મમ્મી તો એમથી શું થાય
ભાખરી છે, ફૂલે નહીં, ફૂલે નહીં ને એટલે સારી થઈ.
છે કેવું હોય ને?
કડી.
સરસ સરસ. જો ભાઈ અત્યારે મસ્ત મજાની રસોઈ બને છે. રસોઈ બની જાય એટલે પપ્પા પરથી આવે એટલે મસ્ત જમી લઈએ. અને વાગી ગયા છે, કેટલા વાગ્યા જો? બાર વાગી ગયા છે. કઈ વાંધો નહીં, પપ્પા આવે એટલે મસ્ત જમી લઈએ. તો હજી નીચે જમવાની વાર છે અડધી કલાકની, તો આપણે ઉપર થોડું એડિટનું કામ છે, થોડું ઘણું ડાઉનલોડમાં મૂકવાનું છે, એ બધું પતાવી દઈએ. અને પછી પપ્પાને બોલાવીને, પપ્પા અહીંયા જ છે ઉપર જ, પપ્પાને બોલાવીને પછી નીચે જમવા જાઉં, મમ્મીનો ફોન આવે એટલે. જો ભાઈ ઘણા દિવસ પછી આપણે ઓફિસ તમને લોકોને બતાવું છું. જો ભાઈ રાત્રે હૂથો હોય એટલે આવું બધું રાણ વખેડ પડ્યું છે. અહીંયા સોફા ઉપર બધી જો બેલ્ટ ને એવું બધું પડ્યું છે. એટલે કંઈ નહીં, થોડું ઘણું કામ પતાવી દઈએ અને પછી મમ્મીનો ફોન આવે એટલે પછી જઈએ નીચે જમવા માટે. તો જો ભાઈ પંદર વીસ મિનિટનું કામ હતું એ બધું પતી ગયું છે અને મમ્મીનો આવી ગયો છે ફોન, એટલે નીચે જઈએ. લેપટોપ બેપટોપ એટલે બધું ચાલુ રહ્યું, ખાલી કરી દઈએ એસી બંધ. નકર આવશું ને ત્યાં મસ્ત ઠંડો રૂમ થઈ ગયો હોય છે. કંઈ નહીં, પપ્પા તો નીચે જતા રહ્યા છે. મમ્મીનો ફોન આવી ગયો કે હાલો જમવા માટે, તો ચાલો ફટાફટ નીચે જઈને મસ્ત મજાનો બધા જમવા માટે બેસી ગયા છે. બા એના ડાઇનિંગ ટેબલ ઉપર, પપ્પા નીચે બેસી ગયા છે. પપ્પા કેવી મજા આવી રણુજા ફરવાની? બહુ મજા આવી?
મજા આવી આવો.
ઓ વાંધો નહીં, ફરી આવ્યા એમને ત્રણ દિવસ.
હા,
વાહ સરસ. જો ભાઈ મમ્મીએ કઢી કાઢી દીધી છે આપણું, હે ને?
પોકરણગઢના મહેલ જોવા જેવો, પોકરણગઢનો મહેલ જોવા જેવો.
સરસ સરસ. જો મમ્મી બેસી ગયા છે. મમ્મી શું છે, કેરી આપો છો એમને?
બોલો. કે
કેરી છે, કઢી છે, રોટલી છે અને બટેકાનું શાક અને ભાત છે ને? તો વાંધો નહીં, હાલો બધા મસ્ત મજાનું જમવા માટે. કઢી ભાત છે ને ભાઈ ખાતા તો ખવાઈ ગયા છે, હવે કામેય કરવાનું છે કારણ કે એડિટ આપવાનું છે બધું, એટલે કામેય કરવાનું છે ને, એટલે ઊંઘ બહુ ચડશે. હવે જોઈએ કઢી ભાત ખવાય તો ગયા છે, ભાઈ ઊંઘ આવે તો હુઈ જાઉં, નકર પછી એડિટ કરીને એડિટ કરીને જ હોવું પડશે, કારણ કે બધું ભાઈ કામ આપવાનું છે. હમણાં લોડ વધી ગયો છે જીવનમાં. કંઈ નહીં, ફટાફટ હાલો કામ ધંધે લાગી જઈએ. જો ભાઈ મમ્મી ઉઠી ગયા છે. મમ્મી
બોલો.
Good afternoon.
હમ.
શું ચા બને છે?
ચા ચા.
વાહ ભાઈ વાહ. જો ભાઈ ચા બને, મોળી કાઢવાની છે ને પેલા તો.
હમ, ચા પીવીશ?
હમ ના મારે નથી પીવી, તમે લોકો પી લો.
નહીં પીવી.
ના તમે ચા પી લ્યો. હુઈ ગઈ હતી મમ્મી?
હમ.
થાક લાગ્યો તો રણુજાનો હું?
હવે થોડો ઉતરી ગયો હોય, થોડો ઠાકરે
અચ્છા
ઉતરી ગયો.
સરસ સરસ. જો ભાઈ બાય મસ્ત મજાનો ઉઠી ગયા છે. બા હારી નીંદર થઈ ગઈ? થાક ઉતરી ગયો?
બહુ મજા. હા.
<laughs> ચા પી લ્યો. હાલો મોળી ચા કાઢી છે મમ્મીએ, ચા પી લ્યો હે ને?
હા.
સરસ સરસ. હાલો બા ચા પી લે હમણાં. અને મારે જવાનું છે ગંગોત્રી સર્કલ, એક કામ હતું તો મેં રેપિડો બુક કરાવી છે. હમણાં રેપિડો પાંચેક મિનિટમાં આવી જાય. રેપિડો હું કામ બુક કરાવી હું તમને કહું. અમારી એક્ટિવા હે ને જી, એને દવાખાને લઈ જવી પડે એમને, કારણ કે લગભગ બે દિવસથી આ પપ્પાની ગયા હતા ને તો બે દિવસથી મેં ચાલુ નહોતી કરી, તો બે દિવસથી છે ને સેલફ નથી લાગતો અને કિક ચોટી ગઈ છે. આની પહેલાં થયું હતું, કારણ કે એનો મારો જ વાંક છે એમાં, કારણ કે મેં દોઢ મહિનાથી ઓઇલ નહોતું નખાયું, એટલે વાંક મારો જ છે. એટલે હવે આજે તો સન્ડે છે, એટલે કાલે લઈ જઈશું મારી પ્યાલી દુલ્હનને. કાલે ગેરેજમાં હું કહે છે હવે જોઈએ. કાંઈ નહીં, રેપિડો બુક કરાવી છે, હમણાં બે જ પાંચ મિનિટમાં આવી જાય. તો જો ભાઈ આપણી રેપિડો આવી ગઈ છે અને રેપિડોમાં બેસી ગયા છીએ. અને આ પુલના કામ હમણાં એટલા હાલે છે ને વેરામાં, એટલો ટ્રાફિક થાય છે. અત્યારે તો વાંધો નથી આવતો, પણ છ વાગે એટલો ટ્રાફિક થાય ને, કારણ કે યુટર્ન એવું બધું મારેલું છે ને, એટલે હવે આ વેરામાંથી થઈને આમ ગાડી કાઢવાની, પાછું આમ હાઈવે ચડવા માટે, પેલા રોડ ઉપર ચડવા માટે ફૂલ જોરો શોરોમાં કામ હાલે જો વેરાનું. તો જો ભાઈ ઘરે આવી ગયા છે અત્યારે, અને ભાઈ તડકો લાગ્યો છે બોસ. તો સારું થયું મોઢે રૂમાલ બાંધું એટલે વાંધો ન આવે. બાકી આ બધું બળવા મળ્યું, આ બધું ખુલ્લું હોય ને તો બળવા મળે છે યાર. સાડા ચાર થયા હોય ને તોય બળવા મળે. એસી ચાલુ કર્યું ને હવે કામ ધંધે લાગીએ ભાઈ હેડો. તો જો ભાઈ વાગી ગયા છે સાત અને મમ્મી અહીંયા શું કરે છે? મમ્મી
પ્રસાદી પડીકા વાળું દેવા જવાના.
અચ્છા, બધી દેવા જવાના છે ને, બાપુજી ન્યાન ફઈ ન્યાન બધી, એટલે ને.
હમ.
સરસ સરસ. પ્રસાદી શું શું છે પ્રસાદીમાં?
જો સાકરિયા છે, સાકર છે, ટોપરું છે,
વાહ સરસ સરસ, જોરદાર.
બધું છે.
અને અત્યારે શું છે જમવાનો પ્રોગ્રામ?
જમવામાં સેવ ટમેટાનું શાક, ભાખરી.
સેવ ટમેટાનું શાક અને ભાખરી.
હમ.
વાહ સરસ. ઓ ભાઈ પાછળ ઝાલર વાગે છે, પપ્પા અહીંયા બેઠા છે મોબાઈલ જોવે છે, અને બા અમારે ક્યાંક બાર આટા મારે. બા ક્યાં જાવ છો?
હાલવા.
વાહ સરસ. જો ભાઈ બા આજે હાલવા જાય છે. કઈ નહીં, આપણે હવે બહાર ક્યાંક આટો મારવા જઈએ હવે. તો જો ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે અને વાગી ગયા છે પોણા નવ. પોણા નવ થોડાક નહીં, સાડા નવ થઈ ગયા છે. કઈ વાંધો નહીં, પપ્પા એ લોકોએ બધાએ જમી લીધું છે. મમ્મી જમી લીધું બધાએ તમે લોકોએ? છે કેવું છે ને, કઈ વાંધો નહીં. શું બનાવ્યું છે? અચ્છા, સેવ ટમેટાનું શાક, ભાખરી, છાશ, બીજું શું છે? વઘારેલા ભાત. વાહ ભાઈ વાહ. જો ભાઈ આમાં વઘારેલા ભાત, એ ઢોળાઈ નો જાય. આમાં છે વઘારેલા ભાત. એ આમાં તો ઓલું કાચરી છે, કલર થઈ ગયો. ક્યાં છે મમ્મી? અચ્છા અંદર છે, ઓકે. આમાં છે ભાખરી. જો ભાઈ મમ્મી આવી ગયા નવો નવો ડ્રેસ પહેરીને. શું કે મમ્મી, મજા જલસા?
જલસા જ હોય ને.
તો વાંધો નહીં. મમ્મી જો બેહી ગયા. મમ્મી તારે બાકી નથી જમવાનું?
જમી લીધું મેં.
વાહ, પપ્પાએ જમી લીધું?
તાર વાટ જોઈ.
એવું થયું, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ મસ્ત મમ્મી જમવાનું આપી દે એટલે આપણે જમી લઈએ. તો જો ભાઈ મમ્મીએ મસ્ત મજાના જો વઘારેલા ભાત બનાવ્યા છે. બપોર બપોર વિધા જ છે ને મમ્મી, બપોર વધે ને પછી આમાં મમ્મી શું ડુંગળી ટમેટું બીજું બટેકું એ બધું નાખીને મસ્ત બનાવે. જો ભાત ભાત છે, ટમેટાનું શાક છે, મસ્ત ભાખરી છે અને સાથે છે છાશ. ઓલું કેમ ગયું ફરી ફરી મમ્મી?
ઠીક છે ખતર.
હા, છીણ છે, પેલું બટેકાની કાતરીનું છીણ આવે ને. હાલો બધા મસ્ત જમવા માટે ભાઈ. મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક, ભાખરી, રતલામી સેવ અને કાતરી બધું મસ્ત ખાઈને આવી ગયા છે ઉપર અને મોડું થઈ ગયું છે દસ ને પાંચ, તો કાંઈ વાંધો નહીં. અને હા, આપણું ડેલી બ્લોગ ચાલુ થઈ ગયું છે એટલે બધાના બહુ બધા મેસેજ આવતા હતા, ઇન્સ્ટામાં આવતા હતા, વોટ્સઅપમાં આવતા હતા, સ્નેપમાં આવતા હતા કે પેડી કહેવાય કેમ તમે બ્લોગ નથી મૂકતા આમ તેમ. પણ હમણાં હું ઓર્ડરમાં ને એમાં શૂટમાં ને એમાં બધે પડ્યો તો એના લીધે. તો કાંઈ વાંધો નહીં, હવે ડેલી બ્લોગ ચાલુ થઈ ગયા છે આપણા, તો ડેલી બ્લોગ જોજો, મજા કરજો અને તમને મોજ જ કરાવવાની છે આપણે. તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.